જોતો બાને ને બાપુજી મૂકીને આવ્યો, જરીક ઓલું તો લાગે, પણ શું કરવું, બિચારા બાપુજીને બહુ ઓલું થાય. બાને તોય હજી ખબર નથી પડતી કે એકલું રહેવું ને બધું અઘરું. બાપુજી બધું સમજે બિચારા, બાને ઓહો હો વાત જવા દે, એવી ઓલી કરે હે હો હાવ. તઈ નહીં હું નકર અત્યારે કે એવડી ઉંમરે અલગ રહી આપણે સારું ન લાગે. આપણે દીકરાઓને કેવા હાટું મોટા કર્યા હોય, પણ હવે શું કરવાનું લ્યો, આનું કંઈ સમજાતું જ નથી. બાને શું કરવું નહીં જ નથી, બાનો સ્વભાવ નડે ને એટલે પછી ન આ બેયને મેળ આવે. શું કરવું લ્યો, એકલો હું તો થાકી ગયો હવે આ બધું કરીને. કાંઈ વાંધો નહીં, કંઈ એક તો સમજીએ ને તોય મેં કીધું કે શ્રીમતમાં આવજો, નકર આવે એવાય નથી, મને નથી લાગતું કે એ આવે. શું કરવું હવે? સોનલને ફોન તો કરી દઉં કે હાલ હું નીકળી ગયો છું, વળી રાહ જોતી હશે કે હજી આવ્યા નહીં આવ્યા નહીં, પાછી નીકળવા ન દે ને કોઈ તો સારું. હજી માસી બે દી રોકાય ને તે નહીં વાંધો આવે, એ તો ત્યાં બધા હે એવા હારા એટલે વાંધો નહીં આવે, નકર તો મને ઉપાધિ દે તઈ. હલો, હા બોલ બોલ, શું કરતી હતી?
હા રે, બસ જો તમને જ યાદ કરતી હતી કે સંદીપ ક્યારે નીકળવાના હશે, હું કાલ ફોન કરીને પૂછી લઉં, તો એટલે મેં ફોન કર્યો. શું કરતા હતા તમે? હા.
હમ બસ જો હમણાં નીકળો. હું કહું કે હાલ હું તને જ યાદ કરતો હતો કે હાલ હમણાં સોનલને ફોન કરી લઉં કે હું નીકળી ગયો છું, તા તો તારો ફોન વાગ્યો, રિંગ વાગી હો. જને જેવો યાદ કરો એવો તારો ફોન આવી જાય હો સોનલ.
હા હો, એ તો છે જ ને. હું ક્યારની એમ કરું કે હવે ફોન આવે તો સારું, નકર હાલ કરી લઉં. તો હું ને મમ્મી બેઠા હતા, હું કહું બતાવવાનું જવાનું છે ને, એટલે મેં કીધું કે હાલ સંદીપને ફોન કરી લઉં ને તો વહેલા નીકળી જાય એમ. તો હું કહું કે હું છે ને લખાવી લઉં ને વારો, નહીં તો તમને ખબર નહીં વારો ના આવે આપણો પાછો. એટલે મેં કીધું કે હાલ પેલા છે ને શું કહેવાય, વારો લખાવી લઉં.
ના ના સાચી વાત છે. ના ના તું લખાવી લે ને, હું હમણાં જો કલાકમાં તો લગભગ પહોંચી જ જઈશ સોનલ. હને બાને ને બાપુજી ને બધાય, બાપુજી તો બિચારા એવા ઓલું કરતા હતા ને સોનલ, આપણે હા ઓલું થઈ જાય તઈ મૂકીને આવવાનું મન ન થાય, પણ શું કરવું? હા તઈ હજી ભાભીની હે લગભગ આજ કહેતા હતા ભાઈ નીકળવાનું એક મારે અહીંયા વાડીએ કામ છે ને તી, હવે શું કરે ખબર નહીં, પણ ઈ એમ કહેતા હતા. તો પછી છે ને શું કહેવાય, રોકાય કે નીકળી જાય. માસી તો કહેતા હતા હું બે દી રોકાય પછી નીકળી, હું કે બાને થોડુંક આડું અવળું કરવા લાગે ને, બરાબર ને?
હા સાચી વાત છે. ના ના, માસી બે દી હોય ને તો બાને બધું ગોઠવી દે, બધું કરી દે, બાને બહુ બધી ખબર ન પડે. ભાભીની તો કહેતા હતા તો અહીંયા તો રોકાવાના નથી રોકાવાના, કેમ નીકળી જવાના, કઈ થયું ને કઈ ઝઘડા બા બાન કઈ બોલ્યા લાગે?
ના ના બાને એ કંઈ નથી બોલ્યા. આ તો ભાઈને કોકનો ફોન આવ્યો ને કે વાડીએ કામ છે, એટલે પછી છે ને એટલે પછી છે ને ભાઈ કહે કે અમારે નીકળી જવું પડી. હું કહું વાંધો નહીં, તો તું હું કહું નીકળી જાજે તારી રીતે, બરાબર ને? બા ને બાપુજીને તો રહેવાનું જ છે ત્યાં, એટલે એ કંઈ ઓલું હે નહીં તઈ. એટલે હવે તું એને લખાવી લે વારો, હું હમણાં જો કલાક દોઢ કલાકમાં તો પાકું પૂગી જ જાય હો.
હા હા બરાબર. ના મને એમ કે ભાભીને કંઈ બોલ્યા નથી ને એટલે કંઈ નક્કી નહીં હું કહું એનું, તમને ખબર છે ને એનો તો સ્વભાવ, એટલે મેં કીધું કે એટલે નીકળી જવાના કે હું કે એટલે પૂછતી હતી.
ના ના, એનો તો તને ખબર હે ને, કાંઈ નક્કી ન હોય, સાચું કહું.
હમ હમ સારું લ્યો, વહેલા પહોંચો અને છે ને ક્યાંય ખોટી ન થતા, ખોટે ખોટા ફટાફટ ઘરે જ આવજો હો ને, અહીંયા મમ્મીને જ. એટલે છે ને આપણે ફટાફટ છે ને અડધી કલાક રેસ્ટ કરજો, ચાય પાણી પી લેજો, પછી છે ને આપણે નીકળશું, બરાબર? નહીં તો મમ્મી કહેતા હતા કે આવવાનો ભલે, નકર આપણે બે જઈ આવીએ.
અરે સોનલ, હું ત્યાંથી ક્યાં જાઉં તને ખબર હે ને, હું થોડો ક્યાંય જાઉં, ત્યાં જવાનો હોય ને તું એ પણ હાવ કેવી વાતો કરે હે. હો હમણાં જાઉં હાલ, ભલે હો, જય શ્રી કૃષ્ણ, રાખું હવે હો ને. અને તું ફોન કર લે, બરાબર? ફોન કરી મને ખાલી મિસ કોલ મારી દેજે, હવે ફોન ન કરતી, કેમ કે ગાડી ચલાવું ને એટલે પછી વળી વાત થઈ જાય પાંચ દસ મિનિટ, એટલે હો મારે પછી ડ્રાઈવમાં ધ્યાન ન રહે, એટલે મને ખાલી તું મિસ કોલ કરી દેજે એટલે હું સમજી જાય કે ડૉક્ટર છે ને બતાવવા જવાનું છે, બરાબર ને?
હા હા ભલે, જય શ્રી કૃષ્ણ. હા તો મિસ કોલ કરી દઈશ તમને, ફોન ઉપાડવામાં ઓલું થાય છે ને એટલે. કા હવે તો સોનલનો ફોન નથી ગમતો, બરાબર ને? સાચી વાત કે ખોટી વાત મને કયો? હા.
અરે ના ના, એવું નથી, હાલ જો હું ડ્રાઈવ કરું છું સોનલ, પછી હાલ હમણાં આવું જ છું ને. હે
હા સારું ભલે, જય શ્રી કૃષ્ણ.
હા જય શ્રી કૃષ્ણ, હાલ રાખું. ભાઈઓને કહો એ વાત ન પુગાયો, ચોક ફોન મૂકું એમ ન કહેવાય, ફોનની વાત કરતી હોય તો વાત કપાય નહીં, એ કે આપણે સાંભળવું પડે, એ કે એમ આપણે કરવું પડે. ઓહો હો, બહુ છે બાપા. ઓલું ગીત જેને બનાવ્યું સારું જ બનાવ્યું, મેં જોਰੂ કા ગુલામ અરે બન કે રહૂંગા, શામ સવેરે જોરું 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 કહૂંગા, मैं तो जोरू का ગુલામ અરે બન કે રહૂંગા, જોਰੂ કા ગુલામ જોਰੂ જોਰੂ કા ગુલામ અરે બન કે રહૂંગા. હે ફ્રેન્ડ્સ, તમારે આવું થાય કે નહીં મને જરીક કમેન્ટ કરીને કહેજો, તો મને ખબર પડે કે હું એકલો જ આવી રીતે ફસાયેલ હે. જે પણ ફસાયેલ હોય, કંઈ પણ હોય તો કહેજો કે તમે કહી હગો કે નથી કહી શકતા, કે તમે પણ મેં જોਰੂ કા ગુલામ અરે બન કે રહૂંગા. <laughs> હવે તો કેને આમાં આવું બધી વાતો કેવી. <laughs> હવે હું ન્યા રોવો, રોયા રાખો કે જે કાક સોતી રોવો તમે ન્યા વાતું કરતા. હરમ કરો હરમ, કોક જોઈ જાહે કે હે કા ડોહો બાપો હું રડતો હોય હે વાતું કરતા. તમને ન્યા વાલા હોય તો વયા જા, હું તો એકલી રહેવા તૈયાર છે. લે રોવા બેઠા ન્યા, કઈ રોવાનું હોય ન્યા? હમણાં આવી આટો મારી જાહે ન્યા. હું તમારી બાયડી છે, કઈ બીજી કોઈ નથી તમને ન્યા નહીં રાખું. લે ખરાબ લાગીએ, ઓલા આવીએ બાયણે આવીએ તો બેન આવી વાતું કરે છે, ન ખરાબ લાગીએ જોહે તો સીધા રોવા માંડ્યાતી ન્યા. ક્યાં ન્યા વિદેશ રહેતી વાર લાગે. મારી બેનને આ છોકરા બે વિદેશે નથી રહેતા બે એકલા. એ તો જીમ આપણે ભાઈ હોય એમ આપણે રહેવું પડે વાતું કરતા ને એમાં રોવાનું શું હોય?
એમાં હું ન્યા રોવું આવ્યું તો કંઈ ન્યા ઓલું થઈ જાય વાતું કરતી ન્યા. છોકરો જાતો હતો ત્યાં આહુડા આવી ગયા, એમાં કંઈ ન્યા ઓલું કરવાનું હોય? તું એ પણ હાવ કેવી વાતું કરે છે ન્યા હાવ.
વાત તો નહીં, પણ તમે એમાં રોવા શું બેહવાનું હોય? અહીંયા છોકરા તો ત્યાં જાતા આવતા હોય અહીંયા, એમાં તો આપણે અહીં શાંતિ છે. દઈ ગયો, કેટલા રૂપિયા દીધા તમને એ કયો ને. મને રોવાનું બંધ કરો, પછી વાત કરો. મને આ તમે રો ને એ મને જીરી નથી ગમતું. તમે આ કરો એના કરતાં છે ને તમે મને કહી દો.
હા બસ બંધ કરી દીધું રોવાનું. તું કે હિંમત થાઈશ ને ઘરમાં ક્યાં અમારું કંઈ હાલે છે? ત્યાં કીધું હિંમત થાય છે અમારે બધું ઘરમાં. હે કોઈ દી અમે ઓલું નથી કર્યું, કંઈ વાંધો નહીં. તું હવે મને કે કે શું કરવાનું છે તારે?
હું તમને રૂપિયાનું પૂછું, બીજું નથી પૂછતી કે સંદીપે કેટલા રૂપિયા આપ્યા. હું તમને એમ પૂછું, પૂરા થઈ રહે ને મહિનો દી સુધી? કીધું હે નથી જોતા ભાઈ, તું રાખ ને, નથી જોતા એમ કરીને નહીં લીધા હોય જાજા. કેટલા રૂપિયા લીધા એ મને કયો, મારે બીજું નથી સાંભળવું કંઈ.
હું કેટલા રૂપિયા? છોકરો પાંચ હજાર દઈ ગયો. પાંચ હજાર મારી પાસે બાકી થઈ કે દુકાનેથી બાપુજી મેં બધું બા કહેતા હતા ને, હા એ સામાન લઈ દીધો, હાબુ ને બધું ઘટતું હતું, પાવડર ને ઈ કે તે બધું એ કે લઈ દીધું બાપુજી. એટલે તમને પાંચ આલી હોય કે પછી આવતા જતા ઘટે તો મને કહેજો, હું મોકલાવી દઈ, કે ધક્કો ખાઈ જાય ને દઈ જાય કે. એમાં હું એ બિસાડો એટલા તો દઈ ગયો પાંચ હજાર, એટલો માલ નાખી દીધો, એટલી વાર આવ્યો ગયો, એ કેટલો ખર્ચા મિત્રો એ તું નથી જોતી. એ છોકરો માં બિસાડો લોન ભરે ઘરની, હે હમણાં સોનલ વહુ ને આ બધું થાય ડિલિવરીનું, તું એ એટલું નથી વિચારતી રૂપિયા કેટલા દઈ ગયો. ઘટે તો એ બેઠો છે, એ ક્યાં ના પાડે? મોટા પાસે માગને હજાર રૂપિયો દે તો વાતું કરતી જોઈએ હોય ત્યાં.
કંઈ નથી કહેવાતું તમને તો, કંઈ કહેવાતું ન ડોહી નડે. આ તમને તેમ થાય કે ડોહી હમણાં ક્યાંક ભાગી જાય ને તો અમે બધા હકિયા થઈ જાય, પણ એમ કંઈ હું ખાઈ પીને રહી, હું કંઈ ભાગવા ભાગવાન છે નહીં, પેલા કહી દઉં હો. રોગે રોગા તમે પાછા એમ કરતા. મોટો તી મોટાને છે નોકરી વી હાજી તી મોટો બિસાડો દે વાતું કરતા. હા મોટો કઈ દે હે એટલા રૂપિયા ને એમ પાસે શું છે તી બિસાડો દે ને એટલા રૂપિયા, વાતું કરતા મગજમારી કરતા ખોટે ખોટી.
સારું, તને જીમ લાગે એમ જીમ કરવું એમ ખોટે ખોટી મારી ઉપર ઉપડસતી.
શું થયું બા બાપુજી, હું બોલ બોલ કરો બે જણા? હે બા, શું થયું છે? તાર બાપુજી સંદીપ જઈને રોવે રોવે, જાણે સંદીપ તા વિદેશ જવાનો હોય ને હવામાં રોવું આવે. એને તો ઘણે ન્યાય બે વાલા છે, પણ શું કરાય, ડોહી પાસે રહેવું પડે ને, ડોહીને એકલી ન રખાય ને. એટલે કયું નહીં કહું કે કેટલા સંદીપે રૂપિયા આપ્યા, કેટલા આપ્યા, તો બોલે પાંચ હજાર પાંચ હજાર હાલ દીધા, પૂરું થાય ન થાય તો પછી મેં કીધું કે લઈ લેવાય ને વધારે આપતા હોય તો તો ક્યાં એટલા જ આપ્યા, એમાં તો એને ખીસ સડી ગઈ પાછી. હમ.
તમારે બેયને જીમ કરવું એમ જી કરવું હોય કરો, મારી સામે ખોટે ભેજા મારી મગજ મારી કરવાની થતી નથી. પૈસા આપ્યા જોતા હોય હું તને પાસે દુકાન છે, જી જોતું હોય ને ઈ લઈ આવી દઈ. હિસાબ મારી પાસે રે એક બે ને ત્રણ, તારાથી થાય નહીં કરી લેજે. ખોટી મગજ મારી કરતી નહીં મારી હારે હો. ખોટે ખોટી રાયડું નાખે, જઈ હોય તે રાયડું નાખતી હોય તે સારી લાગે રાયડું વાતું કરતી.
સાંભળે ને વો કયો ડોહો ઉપડે, સાંભળે ને તું? ડોહાને આ જ કામ છે, બસ આ જ કરવું ડોહાને કે બસ ઝટ. મારે હવે નથી બોલવું તમારી સામું, તમારે જીમ કરવું ને કરો, જાઓ, ન દ્યો તોય કંઈ નહીં પાછી. હું તો ઘરમાં હે ને ખાઈ લઈ, મારે મન થાય ને ખાય હું.
ખાઈ જા, બધું ખાઈ જા, વાતું કરતી ખાય ખાય ખાય, ખાવાની જ વાત હોય, બીજી કંઈ વાત જ ન હોય તારી પાસે. રોગે રોગી રાયડું નાખતી, પૈસા જોઈ, પૈસા એક નહીં મળે, મારી પાસે જ હિસાબ રહે, થાય નહીં કર લેજે.
જાઓ લઈ લ્યો રૂપિયા, લેતા જાઓ, બધું રાખો પાસે, કંઈ નથી જોતું મારે.
એ દઈએ નહીં, થાય કર લે, કંઈ પૈસા નહીં દઉં, જા.
ભાઈગો ડોહો છે ને, આ આ ડોહાને બરતા જો, એવડી ઉંમરે બરતા જો. હમ બા રેવા દ્યો ને, મગજ મારી શું કરો છે એની યાર, એનો મગજ હવે સંદીપભાઈ ગયા તી જરીક ઓલો થઈ ગયો, તમે કંઈ બોલો માં આવે ખોટે ખોટા કારણ વગરના ખોટે ખોટા. હમણાં પછી ફોન કરીએ ને વા કહે ને વળી ઉપાડીએ ને કે લે તમે બાપુજીને આમ કરો આમ કરો. એને તો એટલું જ જોઈએ છે કે બ કે બાપુજીને આમ કર્યું ને તેમ કર્યું ને તમે કંઈ બોલો માં બા, પૈસા એની પાસે રેવા દ્યો, જોતા હોય તો લઈ લેજો, બો ખોટી કોનો લઈ કરે. હા પણ તું જોવે ને, હે તું નથી જોતી કે આ આ આ શું કરે ઈ? હે સંદીપને એમ થાય કે બાનો જ વાગશે, બાનો વાગશે. સંદીપને મેં કીધું મને દઈ દે, ડોહાને મગજ ન હાલતો, જ્યાં ત્યાં રૂપિયા પાડી નાખીએ, જોજે તું ન આ ભલે દીધા પાડીએ ને ત્યાં ઓલાને ખબર પડીએ કે બાને દીધા હોત તો. કંઈ વાંધો ને બા, એકવાર પડી જાય ને તો બીજી વાર તમને દેહે, એટલે તમે એને જીવ કરવું હોય ને એમ કરવા દ્યો, ભલે કરે, મગજ તો હાલતો નથી, રોગે રોગી રાયડું નાખવી કારણ વગરની કાં હાવ બિસાડા બાને ઓલું કરે હાવ. તો અહીં શું કરું, મારે તાને હાસવવા જ પડીએ કે મારું તો ઓલું નહીં થાય, મારે તાને રાખવો જ પડીએ, ખવડાવવું જ પડીએ. હે શું કરવું, કંઈ વાંધો નહીં, જેમ કરે એમ કરવા દે. હા તો એ નીતિ હું કંઈ વાંધો નહીં બા, જેમ કરે એમ કરવા દ્યો તમે એને, ખોટી તમે મગજમારી કરો માં. હું ન કરે બેન આમાં, હું ન કરે, મને તો હવે કીને કેવું આમાં મારે. કંઈ વાંધો નહીં, હારું હાલો અંદર બોલાવે છે તમને ઓલા માસી, કામ છે ને તી. હાલ આવું, એટલે જ ને હું કાલ બાને બોલાવતી આવું. કઈ નીતિ હું.